હવે વાત કરીએ રાજકોટની, તો જિલ્લાના ઉપલેટા નગરપાલિકાના પૂર્વ સદસ્ય વિરુદ્ધ પાસાનું શસ્ત્ર ઉગામાયું છે. મહત્વનું છે કે નગરપાલિકાના પૂર્વ સદસ્ય રજાક ઉર્ફે બાવલો હિંગોરા જાતે સંઘી વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવી છે. ઉપલેટા સિટી વિસ્તારમાં અવારનવાર જુગારનો અડ્ડો ચલાવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા શખ્સને પાસા તળે અટકાયત કરી સુરતની લાજપોર જેલમાં મોકલતી એલસીબી તેમજ ઉપલેટા સિટી પોલીસ. ઉલ્લેખનીય છે કે આરોપી રઝાક ઉર્ફે બાવલો હિંગોરા જાતે સંઘી ઉપર જુગારના 14થી વધુ ગુના દાખલ છે. ગુજરાત પોલીસના 100 કલાકના એજન્ડા અન્વયે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અસામાજિક ગુંડા તત્વોની યાદી કરેલ હોય, જે અન્વયે જુગારમાં અવારનવાર જુગારના આરોપી વિરુદ્ધ પાસાનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે રઝાક ઉર્ફે બાવલો હિંગોરા જાતે સંઘી નામના આરોપી વિરુદ્ધ પાસાનું શસ્ત્ર લગાડી સુરત લાજપોર જેલમાં મોકલી આપતી એલસીબી તેમજ ઉપલેટા સિટી પોલીસ. ઉપલેટામાં સિટી પીઆઈ દ્વારા બુટલેગરો વિરુદ્ધ પાસાનું શસ્ત્ર આજમાવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.